હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ સાતનો પાઠ આઠ Gujarati નો જોવાનો છે. તો ફટાફટ તમારા ફ્રેન્ડને પણ શેર કરો અને તમે પણ સબસ્ક્રાઇબ, લાઇક એન્ડ શેર અને ખાસ કરીને હાઈપ હાઈપ પણ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ પાઠ આપણે નામ જોઈ પહેલા એનું શું છે? તો કે સાહેબ બધા જોડાઈ ગયા છે. એના લેખકનું નામ સંકલિત છે. હવે આપણે એના વિકલ્પો જોશું. પહેલો વિકલ્પ છે વર્ગ વર્ગ શિક્ષક શ્રી બધા વિદ્યાર્થીઓને શેમાં જોડાવા માટે આમંત્રણ આપે છે? તો કે ઓનલાઈન મિટિંગમાં. શરીર માટે કયો ખોરાક પોષક ગણાતો નથી? તો કે ફાસ્ટ ફૂડ. કયો ખોરાક ખાવાથી ડાયાબિટીસ, ઓવરવેટ અને ઓબેસિટીના પ્રોબ્લેમમાં રાહત મળે છે? તો કે મિલેટસ. પોલીસ વિભાગની કઈ શાખા ઓનલાઈન ગુના અને છેતરપિંડીના વિભાગમાં કામ કરે છે? તો કે cyber crime. One time password એટલે? તો કે ઓટીપી. મેરીના મતે પોતાનું કેરિયર બનાવવા શેનાથી દૂર રહેવું જોઈએ? તો કે સોશિયલ મીડિયા. હવે નીચે ખાલી જગ્યા આપેલી છે તમને. તો પેલી ખાલી જગ્યા છે સર ઓનલાઈન મિટિંગમાં ખાલી જગ્યા કદાચ નહીં જોડાય. તો કે વિવાન. ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે ખાલી જગ્યા છે હાનિકારક. ખાલી જગ્યા અને ખાલી જગ્યા મિલેટસમાં આવે છે મોરૈયો અને રાજગરો. મિલેટસ ખાવાથી પૂરતા પ્રમાણમાં શરીરને ખાલી જગ્યા મળી રહે. તો કે ફાઈબર. સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવા માટે ખાલી જગ્યા નંબર પર ફોન કરવામાં આવે છે. તો કે એક હજાર નવસો ને ત્રીસ. મોબાઈલ જેવી કોઈ પણ વસ્તુનો ખાલી જગ્યા નાશનું મૂળ છે. તો કે અતિરેક. ટીવી ખાલી જગ્યા અને કોમ્પ્યુટરનો ખપ પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. તો કે મોબાઈલ. ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ખાલી જગ્યા છે. તો કે ફરજ. હવે છે નીચે સાચું ખોટું એમાં તો કે મીટિંગ દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓ સાથે ઔપચારિક વાતો કરે છે. તો એમાં ખોટું. ચકુ વડાપાવ અને પિઝા બહુ ખાય છે. ખોટું. વિવાન ફાસ્ટ ફૂડ ખૂબ ખાય છે. સાચું. શાળાનો નિયમ છે કે વિદ્યાર્થીઓને નાસ્તામાં શાક અને રોટલી ન લાવવા. સાચું. મિલેટસની આપણા શરીરને અનેક ગેરલાભ થાય છે. ખોટું. મોબાઈલનો ઉપયોગ જરૂર પડતો અને વિવેકપૂર્ણ રીતે કરવામાં આવે તો તે ઘણો અસરકારક બની શકે છે. સાચું. મમ્મી પપ્પા અને શિક્ષકો હંમેશા આદરને પાત્ર હોય છે. સાચું. પાછળ તમને જોડકું આપેલું છે તે તમે આમાંથી જોઈને લખી શકો છો. નીચે તમને પ્રશ્નના એક એક વાક્યમાં જવાબ આપેલા છે તે આપણે જોઈ. તો કે મનના મતે વિવાન કેમ ઓનલાઈન મિટિંગમાં જોડાઈ શકે તેમ ન હતું? તો કે મનનના મતે વિવાન કદાચ આજે દવાખાને જવાનું હોવાથી ઓનલાઈન મિટિંગમાં જોડાઈ શકે તેમ ન હતું. શિક્ષક ફાસ્ટ ફૂડની જગ્યાએ વિવાનને શું ખાવાની સલાહ આપે છે? તો કે શિક્ષક ફાસ્ટ ફૂડની જગ્યાએ વિવાનને લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવાની સલાહ આપે છે. મિલેટસ એટલે શું? તો કે બાજરી, બટ્ટો, જુવાર, રાગી, સામો, મોરૈયો અને રાજગરા જેવા જાડા ધાન્યને મિલેટસ ધાન કહેવાય છે.
પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક કયો છે? તો કે ફાઈબર પાચન ક્રિયા અને અતિ ઉપયોગી ઘટક છે. કયા અનાજને ચમત્કારિક અનાજ કહેવાય છે? તો કે જે ખાવાથી શરીરને ફાયદો થાય છે તે અનાજ મિલેટસ ન્યુટ્રિશનને ચમત્કારી અનાજ કહેવામાં આવે છે. સાયબર ક્રાઇમના ગુના પ્રત્યે આરબીઆઈ લોકોનું શું કહેવું છે? ગુના પ્રત્યે જાણકાર બનવા માટે આરબીઆઈ લોકોને કહે છે કે સતર્ક બનો અને જાણકાર બનો. શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? તો કે શરીરની તંદુરસ્તી જાળવી રાખવા માટે આહાર વિહારની કાળજી રાખવી જોઈએ અને કસરત કરવી જોઈએ. દેશભક્ત કોને કહે છે? સારો માણસ બની દેશ માટે જાગૃત રહીને યોગ્ય ફરજ નિભાવનાર વ્યક્તિને દેશભક્ત કહેવાય છે. હવે નીચે છે ટૂંકમાં ઉત્તર. તો કે ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. તો કે ઓનલાઈન મિટિંગ કરવાથી સમયની બચત થાય છે, કોઈ સ્થળ કે જગ્યાએ જવાની જરૂર પડતી નથી, પોતાની અનુકૂળતા પ્રમાણે સમય કાઢી શકાય છે, એકથી વધારે વ્યક્તિ તેમાં જોડાઈ શકે છે, બીજા સ્થળે જવાનું ન હોવાથી વાહન વ્યવહારનો ખર્ચ કરવો પડતો નથી, આથી પૈસાની પણ બચત થઈ શકે છે. ફાસ્ટ ફૂડ કેમ ન ખાવું જોઈએ? તો કે ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે હાનિકારક છે, વળી તે શરીર માટે પોષક ખોરાક પણ નથી. ફાસ્ટ ફૂડના કારણે એસિડિટી એસિડિટી પછી ઓવરવેટનો પ્રશ્ન ઊભો થાય છે, હૃદયના ધબકારા અનિયમિત બની જાય છે, વળી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા પણ ઊભી કરે છે, આપણા પાચન તંત્રને પણ બગાડે છે. આથી ફાસ્ટ ફૂડ ન ખાવું જોઈએ. મિલેટસ ધાન ખાવાથી શું લાભ થાય? તો કે લાભ થાય છે કે જેવા કે ડાયાબિટીસ મટે છે, ઓવરવેટ કે ઓબેસિટીનો પ્રોબ્લેમ હોય તો તેનામાં પણ રાહત મળે છે. મિલેટસ ખાવાથી પૂરતા પ્રમાણમાં શરીરને ફાઇબર મળે છે, જે પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી બને છે. હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. ચમત્કારિક અનાજના ફાયદા જણાવો. તો કે ચમત્કારિક અનાજ કિડની, લીવર જેવા મહત્વના અંગોનું રક્ષણ કરે છે, તેમજ ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે. વળી અસ્થમા, એસિડિક કેન્સર જેવા રોગોને પણ દૂર કરે છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું? તો કે સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે પોલીસ વિભાગની એક શાખા છે. ઓનલાઈન થતા ગુના અથવા છેતરપિંડી જેવી સમસ્યાઓ પર કામ કરે છે. બેન્કિંગ ક્ષેત્રે થતી ઓનલાઈન છેતરપિંડી કે સોશિયલ મીડિયા કે વિડીયો વાયરલ જેવા કેસર પર યોગ્ય કાર્યવાહી કરે છે. પછી છે સાયબર ક્રાઇમથી બચવા આપણે શું કરવું જોઈએ? તો કે એનાથી આપણે એનું માર્ગદર્શનપૂર્વક સતર્ક રહેવું જોઈએ, જાણકાર રહેવું જોઈએ. પોતાના ખાનગી વિડીયો, ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપતા હોય તો તેનાથી પણ એને આપણે દૂર રહેવાનું. પછી પિન પણ ન આપવો જોઈએ, બેંકનો પાસવર્ડ પણ ન દેવો જોઈએ. મમ્મી પપ્પાએ કરી એક હજાર એક હજાર નવસો ત્રીસ નંબર પર સાયબર ક્રાઇમને બ્રાન્ચે ફરિયાદ નોંધવી જોઈએ વગેરે વસ્તુથી આપણે જાણકાર રહેવાનું. પછી લીધેલું શિક્ષણ ક્યારે લેખે લાગવું જોઈએ? તો કે શિક્ષણ લીધા પછી તમે સંઘર્ષ માટે ટકી રહો, નવી ચેલેન્જ ઉપાડી શકો અને આવેલ મુશ્કેલીઓ ગભરાયા વગર સામનો કરી શકો, તો તેમને લીધેલું શિક્ષણ લેખે લાગ્યું કહેવાય. હવે છે નીચે આપેલું પ્રશ્નોના ઉત્તર લખો. હવે એ તમારે પાઠના આધારે લખવાના છે, તેથી તમે આમાંથી જોઈને રીડ કરી શકો છો. ચાલો, હવે આપણે પ્રશ્ન નંબર આઠ જોવાનો છે. તો એમાં તમને આપેલું છે પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખો. તો કે જે સાચા વાક્ય હોય તેના સામે રાઈટ કરવાનો છે. તો મેં કરી જ આપેલું છે, તમે એ પણ એમાંથી જોઈને લખી શકો છો. નીચે કોષ્ટક છે, Gujarati શબ્દ અને Gujarati અર્થ. ગન છે તો બંદૂક, એવી રીતના તો એવી રીતના કોઈ શબ્દ બનાવવાનો છે તે કરવાનું છે. હવે નીચે તમને આપેલું છે કોણ બોલી શકે છે તે પાઠના આધારે લખો. પેલું છે પણ મોબાઈલ અમારે તો જોવો ન હોય જ ને, તો રાજેશ. આજનો આજનો આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ છે. શિક્ષક, હું એકલો ક્યાં વડાપાવ ખાઉં છું, તું પણ ખાય જ છે ને? વિવાન બોલે છે, આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય. શિક્ષક, કેરિયર બનાવવા માટે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ. મેરી. ચાલો, નીચેના આપણે વાક્ય આપેલા છે, જો એ વિરુદ્ધાર્થી શબ્દ તરીકે પણ છે, એટલે વિરુદ્ધાર્થીમાં પણ પૂછાય આવી રીતના જીવન તો મરણ, સફળ તો નિષ્ફળ, આદર તો અનાદર, લાભ તો ગેરલાભ, અને એના વાક્ય છે તે મેં બાજુમાં લખી આપેલા છે તમને. આ બાજુ પણ છે હજી ત્રણ, પ્રવૃત્ત તો નિવૃત્ત, પછી માન તો અપમાન, સત્ય તો અસત્ય. હવે નીચે તમને કૌંસના આધારે ખાલી જગ્યા પૂરવાની છે, તે પણ તમે એમાંથી જોઈને પૂરી શકો છો. હવે નીચે તમને એની નીચે આપેલું છે પ્રશ્ન નંબર છ માં નીચે ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્ય બનાવો. તો જો ઉદાહરણ આપણે જોઈએ, શું કીધું છે, શિક્ષકની પ્રવૃત્તિ તૈયાર થઈ, તો કે શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાવાય. પછી શિવાજીએ સિંહગઢ જીત્યો, તો શિવાજી વડે સિંહગઢ જીતાયો. માતાએ પુત્રને દૂધ આપ્યું, તો કે માતા વડે પુત્રને દૂધ અપાયું. ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી, તો ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાય. કોસાથી નિબંધ લખ્યો, તો કોસા વડે નિબંધ લખાયો. શિક્ષક દાખલો ગણે છે, તો શિક્ષક વડે દાખલો ગણાયો. રોહિતે સદી કરી, તો રોહિત વડે સદી કરાય. હવે નીચે છે સમાનાર્થી શબ્દ. પછી છે બીમારી તો માંદગી, પછી ચમત્કારિક તો આશ્ચર્યકારક, આમંત્રણ તો નિમંત્રણ, લાભ તો ફાયદો, સતર્ક તો સચેત, હોશિયાર તો ચાલાક, મહેમાન તો અતિથિ અને માન તો આદર. પછી વિરુદ્ધાર્થી શબ્દ.
ઔપચારિક તો અનૌપચારિક, નિયમિત તો અનિયમિત, નૈતિક તો અનૈતિક, ઉપયોગી તો બિનઉપયોગી, સ્વસ્થ તો અસ્વસ્થ, રક્ષણ તો ભક્ષણ, સંસ્કારી તો અસંસ્કારી, સાવચેતી તો અસાવચેતી, સંજોગ તો વિજોગ, મહેમાન તો યજમાન. પછી નીચે જોડણી સુધારો તમને આપેલી છે, તમે જોઈ શકો છો એમાં અને એવી રીતે લખી પણ શકો છો. આ બાજુ રૂઢિપ્રયોગ તમને આપેલા છે, એમાં જે અર્થ હોય તે એ જ લખવો પડે અને વાક્ય તમારી રીતે બનાવી શકો છો. તો અર્થ મેં આપેલું છે, માન આપવું તો આદર કરવું, પછી સરભરા કરવી તો આગતા સ્વાગતા કરવી, લેખકે લેખે લાગવું તો સાર્થક કરવું. તને વાક્ય તમારી રીતે તમે બનાવી શકો છો. પછી છે શબ્દ ક્રોસ ક્રમમાં ગોઠવો, એટલે કક્કાવારી પ્રમાણે ગોઠવો. જો સ્વર આવતો હોય તો એને આપણે પહેલા રાખીશું. ચાલો પ્રશ્ન નંબર ચૌદ છે, શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. તો પહેલું તમને આપેલું છે સારી ટેવો કે આદત તો સંસ્કાર. અગાઉથી રાંધીને તૈયાર કરી રાખેલો બજારુ આહાર ફાસ્ટ ફૂડ. ત્રીજું છે બાજરી, બંટી, જુવાર, રાગી, સામા જેવું જાડું ધાન્ય તો એને મિલેટસ કહેવાય. પછી વન ટાઈમ પાસવર્ડ તો ઓટીપી. ચાલો વિરામ ચિહ્ન વડે પેરેગ્રાફ આપણે બનાવવાનો છે, ઉપર આપેલો છે, એમાં વિરામ ચિહ્નો મૂકવાના છે. જો આ પણ પરીક્ષામાં બહુ વાર પૂછાય છે, જેથી સરખી રીતના કરી લેવું, ક્યાં પૂર્ણ વિરામ, ક્યાં ઉદ્ગાર વિરામ, બધું ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન, એટલે વ્યવસ્થિત જોઈને લખવું. ચાલો નીચે તમને માંગ્યા મુજબમાં ખાલી જગ્યામાં ને, નું, ના એવું લખવાનું છે, જે મેં આપેલા છે. આ પત્ર મહેશને ખાલી જગ્યા આપશે, મહેશને આપશે. મારાથી આ સહન થતું નથી. પછી વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા. બાએ પત્રમાં ખૂબ જ યાદ યાદ લખાવી છે. મીનાએ મિટિંગમાં હાજરી આપી છે. એવી રીતના છે. હવે નીચે અનુક શોધીને લખવાના છે. તો કે મેં સરસ્વતીને, એટલે એમાં ને આવશે. વિવેકાનંદજી એ, એક તો એ આવશે. અમેરિકાનો ને, એમાં ને આવ્યું તો ને લખવાનું. એવી રીતના છે. આ આ બાજુ પણ એવું જ આપેલું છે. પછી પ્રશ્ન નંબર ત્રણ છે, તેમાં અનુક ઉપયોગો કે નામ ઉપયોગી તે જણાવવાનું છે, તે પણ મેં નીચે લખી આપેલું છે. પછી પ્રશ્ન નંબર ચાર છે, યોગ્ય અનુક મૂકી સાર્થક વાક્ય બનાવો. વળી એમાં પણ એવું જ આવેલું છે, ના આવતું હોય ના, માથી આવતું હોય માથી, અને આવતું હોય તો અને, એવી રીતના તમારે બનાવવાના છે. પછી યોગ્ય નામ મૂકીને વાક્ય લખો. નામ યોગી, તો કે તે ઘરમાં ખાટલો બેઠો, તો કે તે ઘરમાં ખાટલા પર બેઠો છે, એટલે શબ્દ એટલે વ્યવસ્થિત વાક્ય બનવું જોઈએ. તો આ રીતે વાક્ય બનાવવાના છે.
હવે તમને અહીંયા જાહેરાત આપેલી છે એક, એના ઉપરથી પ્રશ્નના જવાબ તમારે અહીંયા લખવાના છે, એ પણ આપેલા છે. હવે તમને નીચે તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમે જાણવાનું મજા પડે તો એના આધારે પ્રશ્નોના જવાબ લખો. પાછી એક એવી જાહેરાત આપેલી છે, એના આધારે તમારે પ્રશ્નના જવાબ લખવાના આવશે આ જાહેરાત ઉપરથી. આવું બધું પરીક્ષામાં પૂછાય છે પાછળના સેક્શનમાં, જેથી ખાસ કરીને ધ્યાનથી લખવું. એવું નથી કે આ જ પેરેગ્રાફ આવે, કોઈ બહારનો પણ તમને પૂછી શકે છે એ લોકો, જેથી ખાસ ધ્યાન રાખવું. ચાલો, નીચે એક કાવ્ય પંક્તિ જેવું આપેલું છે, તો એના આધારે પણ પ્રશ્ન જવાબ લખવાના છે. જો આ પાઠમાં ત્રણ એવી વસ્તુ આવી કે તેના આધારે લખવાનું છે, તેથી સરખી રીતે તમારે પાકું કરી લેવું. ચલો, આ પાઠ અહીંયા પૂરો થાય છે, તો આપણે અહીંયા વિરામ રાખશું. તો ફટાફટ બીજાને પણ શેર કરો અને તમે પણ સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને હાઇપ કરવાનું ભૂલતા નહીં, તેથી અમારા બધા વીડિયો તમને મળી રહે.